આ તો હજી અડધો થયો, પણ વાંહે જો મોટા ધડસા જેવા થાય. જીરાના ભાવ તો કઈ વાત કરી તો જો કે હાવ નીચે આવી ગયા છે. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાની સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે સવારમાં આપણે આવી ગયા છીએ જીરું લેવા. જો તો કરી નાખે પાથરા, જીરું લેવાનું ચાલુ છે. અને કેટલા જણા જીરું લઈ ખબર? અમે ખાલી બે જ જણા. જો એક આ રહ્યો કાનો છે અને એક હું, કારણ કે અત્યારે દાડીએ જડતા નહીં અને લગનગાળો ફૂલ હાલે છે. બધાય ઘડીક આમ જઈનું જાય છે ને ઘડીક આમ ફરતી બાજુ જઈનું જાય છે અને કોઈ જીરું લેવડાવવા આવતું નથી. તો શું કરીએ, હમણાં કંઈ બે હોય તો નહીં, એટલે જેટલું થાય જેટલું ઉપડે એટલું મેં અને કાના બે કરી નાખ્યું જીરું લેવાનું ચાલુ. અત્યારે થયું ત્યાં ત્રણ કાઢડી ઉપર તો લઈ નાખ્યું છે અને હજી કામ કન્ટિન્યુ ચાલુ જ રાખવાનું છે, જ્યાં લગન લેવાય ત્યાં લગન, બરાબર. અને જો જીરું આ પ્રમાણેનું છે કંઈક આપણું. અને હજી અડધા અડધું તો રહી, અડધા ઉપર તો લેવાઈ ગયું છે, પણ હજી ઘણું બધું બાકી. તમને બતાવી દઉં તો જો આ કાનો બેઠો અહીંયા વાંહે બાકી, હમણાં હમણાં મોરું આ બધું બાકી છે, તે છેક હમણાં ઉપર બધી બાકી છે. અને હજી આ આજ તો ન લેવાય, કારણ કે અમે હે જ ખાલી બે જણા ટંડા મુંડા, બરાબર. એટલે હજી વાર લાગશે, એટલે લાગશે થોડાક દીની વાર. પણ આમાં જો આ પ્રમાણેનું જીરું પાકનું છે અને છોડવા તો મોટા છે, જો આવડા આવડા છોડવા છે અને પાકનું આવું જીરું છે. પાકી હાવ એટલે હાવ ઉપાડવાના ઘાનું છે. જુઓ જીરું તમે. તો હાલો કરી જીરું લેવાનું ચાલુ અને તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો, બરાબર.
A few moments later.
તો જીરું તો લઈ નાખ્યું, બરાબર. હજી પહેલાં મેં કીધું કાયમ તો આપણે છે ને શેરા કરી નાખીએ, એટલે કે કુંજા. અને શેરા કેવા થાય જુઓ તમે એક ફેરો. આ તો હજી અડધો થયો, પણ આ વાંહે જો મોટા ધડસા જેવા થાય. એટલે શેરા આપણે જુઓ બે સાઈન કાંઈ લઈ, એક અને બે, અને આ ત્રીજા સા અંદર શેરા કરી અને એક ને બે હોય પણ જો એક અને બે એટલે પાંચ પાંચ સાના આપણે શેરા કરી. એટલે જો આ મોટા મોટા થાય.
અને આમ તો બધું આપણે અગાઉ લીધેલું, પણ અત્યારે હું કાનો બે એટલું લઈ નાખી નાખ્યું છે. અને મેં કીધું પહેલાં આપણે શેરા કરી નાખીએ, એટલે કે કુંજા કરી નાખી અને પછી આપણે પાછું જીરું લેવાનું ચાલુ કરી. અને આ શેરા છે અને આ જો આ પાથરા કેવડા કેવડા થયા છે. આ ડીજે વાળા અવાજ આવતો હોય તો થોડો ઘણો હલાવી લીજો. હાલ તો ફટાફટી આપણે શેરા કરી નાખી અને પછી પાછું એને જીરું લેવાનું કરી ચાલુ. તો કુંજવા કરી અને પાછું કરી નાખ્યું જીરું લેવાનું ચાલુ. અને સત્તર અઢાર જેવા આપણે શેરા કર્યા. શેરા કમ કુંજવા બને કંઈ તમે જે કહેતા હોય. અને પાછું જો જીરું લેવાનું બે કરી નાખ્યું એ ચાલુ. તો અત્યારે જો વાગ્યા છે ખાલી દસ અને હાવ એટલે હાવ ઠાર વહી ગયો છે. જોકે ઠાર આવતો જ નહીં છે, લીલું જીરું હોય તો લેવાય. બાકી આ જો એને કાંઈ એક બે સા છે હાવ એટલે હાવ પીરા પડી ગયા છે. તો એની અંદર જો જીરું અતિ પ્રમાણમાં ખરે આ ઠાર ન આવે ને એટલે. અને જ્યારે આપણે ઠારની જરૂર નથી ત્યારે ઠાર આવી અને બધું જીરું હતું એને બગાડી નાખ્યું. અને અત્યારે જ્યારે ઠારની જરૂર છે ત્યારે આવતો નથી અને જીરું લેવામાં સરખું આવતું નહીં. એટલે આવું બધું છે, જ્યારે જરૂર હતી ત્યારે ન આવ્યો અને જ્યારે નથી જરૂર ત્યારે હબહબાવીને આવ્યો હોય ઝાટકી. એટલે અત્યારે જો લેવું પડે, બીજું શું થાય, અત્યારે ન લઈ તો પાછી આ વધુ બૈડાતું જાય. એટલે આવું બધું છે, એ થાય. બીજું શું જોવા આમાં જીરું કેટલું ખરે તમને બતાવું. જોવા બધી તો આ વાંધો પડે, ઠાર અત્યારે આવે ને તો આપણે ડબલ ગણું જીરું લઈ શકી અને ન આવે તો આવું થાય. બીજું શું હોય, લીધા રાખીએ હરવે હરવે. ચાલો જોતા રહ્યો, અત્યારે લઈ લઈ જીરું થોડુંક, પછી કરી નાખી આના કુંજા એટલે શેરા. અગિયાર વાગી ગયા છે અને આપણે જીરું લેવાનું કરી નાખ્યું એ બંધ, કારણ કે અતિ પ્રમાણમાં જીરું ખરે છે. અને જો કુંજવા કરી નાખ્યા અહીંના આપણે એટલા, એટલે ટોટલ આજ બે જણાથી બાવીસ ત્રેવીસ કુંજવા થયા, કારણ કે લઈ લઈને કેટલુંક લેવું બે જણાને. અને પાછો ઠાર હમણાં આવતો નહીં, એના લીધે આપણે જાજુ જીરું ઉપાડવામાં તકલીફ પડે, કારણ કે ઉડે જ ઓલું ખરે જાજુ, સમજ્યા જીરું. તો હાલો તમને હું મળું આગળ, શું કરવાનું થાય, જીરું કાઢવાનું થાય કે શું થાય, એ ખેતરમાં જવાનું હોય તો કન્ટિન્યુ બ્લોગ તમે જોતા રહીજો. આ બધું જો આપણું ખેતર છે, આમાં અડધું તો હજી બાકી છે.
A few moments later.
તો બપોરે પછી હું અને કાનો બે ગયા હતા, કારણ કે બે ભાઈ એકલા હતા એટલે જેટલું લેવાનું એટલું જીરું ઉપાડ્યું બરાબર. અને ઠારના લીધે, ઠાર નહોતું એના લીધે ને જીરું નીચે ખરતું હતું. અને અત્યારે જીરાના ભાવ તો જ કંઈ વાત કરી તો જો કે હાવ નીચે આવી ગયા છે, ત્રણ હજારથી ચાર હજાર લગ્નમાં છે, અમુક જ ચાર હજારથી ચાર પાંચસો અને પાંચને લગભગ અત્યારે વટતા નહીં, એટલે એટલા બધા ડાઉન થઈ ગયા છે. અને હવે જોયું જાય કે થાય બરાબર. અને કાલે આપણે બધું જીરું ઉપાડી લેવું છે, કારણ કે હવે વરસાદની થોડીક બીક લાગવા માંડી છે અને આજ માંડ માંડ કરીને બધાને મનાયા છે દાડિયા બાડિયાને ઘરના બરના બધા લગ્ન ગાળો લગ્ન ગાળો કરતા. તો કાલ બાકાજી કે બોલાવવાની છે અને એનો વ્લોગ કાલે આવી જાય છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે યાર જ્યારેથી મેં જીરું વાવ્યું ત્યારથી તે છેક અત્યારે પાક આવ્યું ત્યાં લગ્ન મેં ડેલી વ્લોગ અપલોડ કર્યા છે. તો થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય શ્રી રામ અને જય માતાજી.